ગુજરાતમાં અત્યારે મોટા ભાગની જગ્યાઓએ ઓરેન્જ એલર્ટ છે, લોકોની હાલત કફોડી બની છે. આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે જાણીએ. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી આપણી સાથે જોડાઈ ગયા છે, તેની પાસેથી. પરેશભાઈ, અત્યારની હવામાનની સ્થિતિ શું છે? કેટલો સમય સુધી ગરમી રહેશે અને કયા કયા વિસ્તારોમાં વધારે પ્રભાવ રહેશે ગરમીનો ગુજરાતમાં?
आज कैसी मीटिंग है?
ये।
ગરમીને લઈને આગાહી આપતા હતા, જેમાં એબીપી અસ્મિતાના માધ્યમથી અમે ઘણી વખત કીધું, જેવી રીતે બાર થી સોળ મે વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોવા મળ્યા. પણ સત્તર તારીખથી આ ગરમીનો રાઉન્ડ ચાલુ થયો થયો છે અને સત્તર થી લઈને ત્રેવીસ મે આમાં એક વીકનો જે રાઉન્ડ છે આમાં સખત ગરમી પડવાની છે, જેમાં રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર બેતાલીસ થી લઈને ચુમ્માલીસ ડિગ્રી સુધીનું તાપમાન છે નોંધાય તેવી શક્યતાઓ છે. અને દસ થી બાર સેન્ટર એવા છે કે જ્યાં અમે વારંવાર કહેતા આવ્યા છે કે ત્યાં ચુમ્માલીસ ડિગ્રી કરતા પણ વધારે તાપમાન જોવા મળે, એટલે કે લગભગ પિસ્તાલીસ ડિગ્રી આસપાસ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. અને એક પ્રકારે એવું પણ કહી શકાય કે આ નોર્મલ કરતા ત્રણ ડિગ્રી ઊંચું તાપમાન છે. સામાન્ય રીતે જોવા જઈએ તો એક દાયકાની અંદર ક્યારેય પણ મે મહિનાના ત્રીજા અને ચોથા અઠવાડિયામાં જે તાપમાન નથી જોવા મળ્યું એ તાપમાનનો અત્યારે આપણે સામનો કરી રહ્યા છીએ. દસ થી બાર જે સેન્ટરો છે એમાં અત્યારે જે ઊંચું તાપમાન છે એમાં આવનારા દિવસમાં પણ એક વીક સુધી હજુ તાપમાન ઊંચું રહેવાનું છે. ખાસ કરીને રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જે ત્રેવીસ તારીખ સુધી તાપમાન ઊંચું રહેવાનું છે, દરેક વિસ્તારોની અંદર બેતાલીસ થી ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. પણ જે ખાસ કરીને દસ બાર સેન્ટર છે જેની અંદર ઈડર, વડાલી, ખેડબ્રહ્મા છે, હિંમતનગર, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, બરોડા, કપડવંજ, આણંદ છે, કચ્છના અમુક વિસ્તારો છે, કંડલા અથવા તો ભુજ, ભચાઉ જેવા વિસ્તારો છે, સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્રના રાજકોટ, મોરબી અને અમરેલી, જુનાગઢ સહિતના વિસ્તારો એવા છે કે આ વિસ્તારોની અંદર તાપમાન છે એ નોર્મલ કરતા ત્રણ ડિગ્રી ઊંચું એટલે પિસ્તાલીસ ડિગ્રી સુધી પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ તાપમાનમાંથી હમણાં ત્રેવીસ તારીખ સુધી કોઈ રાહત મળવાની નથી. ત્રેવીસ તારીખ પછીથી જે રાહત મળશે એ પણ આંશિક રાહત હશે, એટલે કહી શકાય કે તાપમાન છે ત્રેવીસ તારીખ પછીથી એક ડિગ્રીથી લઈ અને બે પોઈન્ટ ત્રણ ડિગ્રી સુધી ડાઉન થાય તેવી શક્યતાઓ છે. જોકે અત્યારે એટલું ઊંચું તાપમાન છે, આમાંથી કદાચ બે ડિગ્રી સુધીનું તાપમાન ઘટે તો એ વધારે ઘટાડો ન કહી શકાય. અને આ તાપમાન આમ જોવા જઈએ તો લગભગ મે મહિનો તો સંપૂર્ણપણે આપણે ઊંચા તાપમાનની અંદર પસાર કરવાનો છે. હા, એક ચોક્કસથી છે કે ચોવીસ તારીખથી આપણે બે ડિગ્રી સુધીનો ઘટાડો છે એ ચોક્કસથી નોંધાશે. એની સાથોસાથ જે ચોવીસ તારીખ પછી પચીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીનું જે સેશન હશે, એટલે કે બે હજાર ચોવીસનું પચીસ મે થી લઈને ત્રીસ મે વચ્ચે ફરીથી આ ઊંચું તાપમાન છે, આ હાઈ ટેમ્પરેચરને કારણે ઘણી જગ્યાએ અસ્થિરતાઓ ઊભી થશે અને એ અસ્થિરતાઓ છે અરબ સાગરમાં ભેજ મળવાની ખૂબ શક્યતાઓ છે. એટલે બાર મે થી લઈને સોળ મે વચ્ચે જેવી રીતે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોવા મળ્યા હતા, એવી જ રીતે ફરીથી આ ઊંચા તાપમાનને કારણે પચીસ થી લઈને ત્રીસ મે વચ્ચે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ફરીથી છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોવા મળે તેવું પણ અનુમાન છે. કેમ કે અત્યારે જે ચોમાસું છે, નિરનિરંતર નૈઋત્યનું ચોમાસું જેને આપણે કહીએ છીએ, એ ચોમાસું ગઈકાલે ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ આંદોબાર નિકોબાર ટાપુ અને શ્રીલંકાના દક્ષિણ ભાગો ઉપર પહોંચી ચૂક્યું છે. અને અત્યારે બંગાળની ખાડી, આઈઓડી એટલે ઇન્ડિયન ઓશન અને અરબી સમુદ્રના તમામ જે દરિયાઈ પટ્ટાઓ છે એ ચોમાસાને આગળ ધપાવવા માટે ફેવરેબલ છે. અને આ જે ફેવરેબલ છે ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી રાજ્યની અંદર જોવા મળે એ પણ એક સ્વાભાવિક વસ્તુ છે. પણ સાથે હું આપને એ પોઈન્ટ પણ જણાવું કે આ હાઈ ટેમ્પરેચર છે એ પણ આ વર્ષે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર જવાબદાર થશે.
જી
અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટી પહેલા ત્રેવીસ તારીખ સુધી આપણે અત્યારે જે પ્રકારે ગરમીનો સામનો કરી રહ્યા છીએ, આવો જ ગરમીનો સામનો છે કરવાનો છે. આમાંથી ત્રેવીસ તારીખ સુધી કોઈ રાહત મળે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી બેન.
પરેશભાઈ, આભાર આપનો તમામ માહિતી બદલ, અમારી સાથે વાત કરવા બદલ.